નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સુરતમાં ટિકટોકથી સોશિયલ મીડિયામાં સ્ટાર બનેલી કીર્તિ પટેલ ફરી વિવાદમાં આવી છે વેપારીની પાસે બે કરોડની ખંડણી માંગવા નોંધ ફરિયાદ નોંધાઈ છે કાપોદ્રા પોલીસ મથકે આજે ફરિયાદ છે તે નોંધવામાં આવી છે કીર્તિ પટેલ અને તેને સાગરિકો વિરુદ્ધ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે કાપોદ્રા પોલીસે એક આરોપીની આ ગુનામાં ધરપકડ પણ કરી છે અને હજી કીર્તિ પટેલની પોલીસે શોધખોળ હાથ ધરી છે આ અગાઉ અનેક ગુનાને કીર્તિ પટેલ અંજામ પણ આપી ચૂકી છે ગઈકાલ તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ કાપોદરા પોલીસ સ્ટેશન હદના મમતા પાર્ક ખાતે રહેતા વજુભાઈ કરશનભાઈ કાત્રોડિયા જેઓ પોતે બિલ્ડરનો વ્યવસાય કરતા હોય અને સૌરાષ્ટ્ર ગ્રુપ તથા જેવી ગ્રુપ નામે બિલ્ડર તરીકે ભાગીદારી બાંધકામનો વેપાર કરતા હોય તેઓને અગાઉથી આ ગુનાના આરોપી વિજયભાઈ મંજીભાઈ સવાણીનાઓ સાથે પ્લોટ બાબતે તકરાર ચાલતી હોય જે અન્વયે વિજયભાઈ મનજીભાઈ સવાણી વિરુદ્ધ અગાઉ પણ કામરેડ પોસ્ટે તથા સરથાણા પોસ્ટે ખાતે ગુનાઓ દાખલ થયેલ અને આ વજુભાઈ કરસનભાઈ કાતરોડિયાઓએ નામદાર કોર્ટમાં પણ દાવો મૂકેલ જે તમામ કેસો ચાલવા ઉપર આવી જતા અને બોર્ડ ઉપર હોય જેથી આ આરોપી તેના મળતીયાઓ સાથે ફરિયાદીને હેરાન કરતો હોય અને સમાધાન કરવા માટે દબાણ કરતો હોય જેથી ફરિયાદી પોતે આ બાબતમાં કોઈપણ પ્રકારનું સમાધાન કરવા ના માગતા હોય પરંતુ ફરિયાદીને જાસામાં લેવા માટે આ કામના આરોપીએ ઝાકીર તથા કીર્તિ પટેલ જેઓ ઇન્સ્ટાગ્રામમાં ને સોશિયલ મીડિયામાં ખૂબ લાઈવ રહે છે તેઓનો સંપર્ક કરી ઝાકીરે જાહ્નવી નામની ઉર્ફે મનીષા ગોસ્વામી નામની એક છોકરી સાથે મેળાપીપણું રચી અને અન્ય પોતાના મળતીયાઓ સાથે મેળાપીપણું રચી ફરિયાદીને કોસમડા ખાતે આવે સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના હિડન કેમેરાથી ફોટા તથા વિડીયો ઉતારી તેઓને ધમકી આપી સમાધાન કરી સમાધાન કરવા તેમજ બે કરોડ રૂપિયા આપવા માટે ધમકી આપતા હોય જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો છ્યાસી ત્રણસો નેવ્યાસી પાંચસો ચાર વગેરે તથા આઈટીએક કલમ છાસઠ સડસઠ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમબી બી અવસરોના તથા તેઓના સ્ટાફના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી તથા અન્ય પોલીસ સ્ટાફના માણસોએ હ્યુમન સોર્સથી મુખ્ય આરોપી વિજય મંજી સવાણીને ગઈકાલ તારીખ બે સો ચોવીસના કલાક વીસ ત્રીસ વાગે અટક કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીસ ચાલુ છે આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી અમાર સોલંકી સોલંકીનાઓ કરી રહેલ છે આપોદરા પોલીસ સ્ટેશન ખાતે હની ટ્રેપનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ જેમાં અગાઉ એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ આ ગુનાની એમો એ પ્રકારની હતી કે ફરિયાદી તથા ભોગ બનનારને કપડાં ઉતારી તેના નગ્ન વિડીયો તથા ફોટા બનાવી તેની પાસે ગૂગલ પે એકાઉન્ટથી કુલ રૂપિયા છ લાખ સત્તાણું હજાર પાંચસો એક રૂપિયા પડાવી લીધેલ હોય જે અનુસંધાને દાપોદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો છ્યાસી વિગેરે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ અને આ ગુનાની તપાસ સર્વ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનાઓ કરી રહેલ હોય આ ગુનાના અન્ય એક આરોપી અક્ષય ઠાકોર ઠાકોર જે મૂળ ગારિયાધરના હોય તેઓને ગઈકાલ તારીખના રોજ અટક કરવામાં આવેલ છે અને હાલ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે